જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
રિયા, એ રિયા, કીધું જીની બાયણી લાવ કે હેડો.
આઈ માં. એ લાઈ હો.
કીધું શેમ ચિંતામાં છે બેટા?
ચિંતા તો કરું જ ને માં.
શેમ?
આ વ્રત મેં ઓય લીધું છે બરાબર, પણ મારા ઘેર પેલી ભેંસો ને ભેંસો મુની મૂકીને આવીશું બોલો.
અરે પણ તું ચિંતા હું કા કરે છે? સમય વેવાય નહીં, એ બધું કોમ સંભાળ લેના દશામાં બેઠો છે ને, કશું થવા નહીં દી, ચિંતા ના કરે તું તાર.
એ તો વાત સાચી છે માં, પણ બે બાપ દીકરો એકલા ને ખાવાનું ને બાવાનું બધું જાતે બનાવવાનું ને ભેંસોનું ને ચાલ પાર આવશે.
કશું નહીં થાય, એ તો સુખ શાંતિ કરશી. તું તાર આપણા હારા 10 દાડા હોય રહ અને આ બધું પતી જાય એટલે પછી જજે.
તો સાચી વાત છે તમારી, પણ હવે વ્રત લીધું છે તે પૂરું કરીને જ જવું પડશે ને.
હમ.
લાય ફોન બોન ભરી દઉં, પછી બીજું કામ કરું છું. કામ તો કરવું જ પડે કે.
નેહાળ જતા જોર આવે છે. શું આવે છે? રોવાનું નહીં, રોહો તો પછી માર પડશે. સાહેબ નહીં ભણાવતા? નહીં રોવાનું ઈકણ, એ ભણવાનું છે. બસ આખો દાડો બસ મોબાઈલ લઈને બેસી રહ્યું છે. પપ્પા આલજો મોબાઈલ, પપ્પા મોબાઈલ આલજો. એ રોવાનું છે? એ નિહાળમાં ભણજો પાછા. આ રોવાનું બંધ કઈ નાખ. એકલો લખવાનું કીધું નતું? સારો દી સોપડો કીધી હતી, નતો લઈ આવ્યો? રોતો ના પાછો એ નિહાળમાં જઈને. કોઈ સાહેબનો ફોન આવ્યો ને મારા ઉપર તો તારો સોડિયો પાડી નાખ્યો. ઓવે સોના મોના નિહાળમાં ભણવાનું કરો હડો ફટાફટ. તાનો હું બસ આખો દાડો બસ રમ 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 રમ, માટી ફેંકશી ને આ કરશી ને પેલું કરશી. આ ઈટો લઈને હું ગહતો તો લ્યા, કલર બનાવું છું કે અત્યારે તારે ઉતરણ આવી જઈ હતી. રોવાન બંધ કરી નાખ, હેટ નિહાળમાં. તાનો હું જો જોયું, જો આમ જો પેલા હું આધર જો આમ જો પેલા બલો કાકા શું કરે જો જો ઉપાડશે ને સોણ નહીં ભણો તો પછી આવું થશે.
હલો બા,
આ શું કરે છે લ્યા?
કોણ ભરું છું?
હા
કોણ નાખવા દઉં છું આ ભરીને?
હા બાયલા, હું શ્યામ બૈરોનો કામ કરી કરીને શું કરે છે લ્યા તું?
કેમ કોણ?
ગામની આબરૂ કાઢો બેઠો.
તે મારે બૈરું પિયોર જ્યું છે.
નીલની ભેટું મેલવાને પાડી દે.
એ ચો જ્યું છે પિયોર?
કોણ જ્યું છે?
મારે બૈરું
આ બૈરો પિયરમાં જો એટલે આપણા આ બધું બૈરોનું કામ આપણે કરવાનું છે.
ત્યાં કોણ કરે ત્યાં?
તારો જાય તારું. હા ગુગર મન્યાળા હોકા પૈણ્યો છે, એના કરતી મરી ગયો હોય તો ફાટી પર કે
કોમ તો કરવું જ પડે કે
નથણી છે તાર બૈરાની નથણી.
ના ચો લઈ જઈશ.
આમ તો પહેર્યો તો સારું લાગે, બેહોન સોણ ભરે ને તો સારું લાગે.
હા
હાલો ઢીન પહેરીએ ને, હાલો ઢીન આમ ગુંગો ટાઢીને ઓમ આમ હલતો હલતો આપણે સોણ નાખવા જઈએ ને ઉકેડામાં સારું લાગે.
હા હા કોઈ ભાડા ના ના કે બલ્યો ભળે છે એને બૈરું ભળતું.
હા લીટી હટ હતી. તાણો આ છોકરાને શીખવાડશે મારો બેટો આરો. હું કીધું ભણવાનું છે કે રોવાનું નહીં? તમે રોહો કે નહીં રોવો? તમારે નેહાળમાં મૂકવા તો હું આવે જ. હા.
ગામમાં મોડું થઈ ગયું ને મારા બલો એકલો.
એ આવો આવો મેઠાભા આવો.
અરે નાગજીભાઈ બેહો, મારા ઘેર કોમ છે.
એ ચા બા બનાવીએ, આવો આવો.
ના ના નાગજીભાઈ, મારી વાત સાંભળો.
એ આવો. હા,
મારા પાછું બલો એકલો ઘેર છે અને આ પાછું કોમ ઘણું છે.
એવું છે? અરે આમ તો ચા પીને જો.
ના ના, એ તો વળી આવ્યો હો.
હારું આવજો.
હા હા, જય માતાજી હો.
હા, જય માતા, જય માતાજી.
હા હા હો, કોમ તો બે હાલ બેહાયું નહીં હમણાં તો દાડા થોડું. ઓહો,
અલ્યા મેઠાભાઈ, અરે આવો આવો, જવાય તો લે છે.
અલે અલ્યા ભાઈ, ચા પીવાનો ટાઈમ નહીં, પછી આવ્યો ભાઈ. અરે પેલા નાગજીભાઈ હાલ બોલાવતા મને.
અલ્યા શાના શકન થાય છે અને શા પીધા વગર ના જવાય. અરે આવો કે
અરે વાત સાંભળો યાર, પેલો બલો એકલો ઘેર છે ને પાછું પાછું મારા આપણા પાછું હજુ બધું જઈને કેમ કોમ કરવાનું છે.
બલો જેણો છે તે કોઈ જા, હવે તો પૈણાયો.
અલે એવું નહીં યાર, પહેણા વાત સાચી, પણ ઘરનું તો કોમ કરવું પડે કે ટેકો કરવો પડે ભાઈ.
અલ્યા એ તો કરશે પણ આવો કે જવાય છે.
ના ના, હેડો હજુ આવો, હા ચોક્કસ ચોક્કસ.
ચોક્કસ સારું હેડો હો.
હા હા.
હા આમ વધારે નહીં દાડા, આ 4-5 દાડા કોમ કરવાનું છે. પછી એટલી કરે તો મારા બૈરું આવી જશે. તો
ગામમાં હવાય પેદા થયા લ્યા,
શું છે ઉભા?
આવાય પેદા થયા રંગબાયા જેવા.
કેમ છે ઉભા આમ ગયા છો તે?
આ પમદાળ જોયો તો તે સોણ ભરતો તો, કાલે કચરો ને વાહન કરતો તો ને આજે સાર વાટે છે.
શિવભા વધારે મગજ મારી કરશો ને, કોમ તો કરવું જ પડે તાણ.
તમે તો ગોમના છોકરા બગાડ્યા ના હતા, લક્કીઓ કાઢીને મંગળીઓ પહેરી દો.
શિવભા તમે હદ થઈ જાય આ બધું કહેવાનું, તમારે ના કહેવાનું હોય અમન કોમ.
તમે બધી માથા મેલ દીધી છે ને કોમ કરવામાં.
અને તમે નહીં
બૈરોનો કોમ તમે ઉપાડી લીધો છે ને.
તે કોમ તો કરવું જ પડે કે તાણ.
બૈરો જોનો બૈરોનો કોમ કરવાનો
કોમ ગોધા ના ચાલો છો બોલે ના એટલા
કે બોલ, હું કાને બોલતો બોલ.
કોમ તો કરવું જ પડે કે.
હાડી પહેર દે ના કરતી
અમારે બધું પહેરવું છે, લ્યો તમારું જોવાનું, તમારું જોવાનું, તમારે તમારા ઘરની પંચાયત કરો પેલા.
શણગા લાઈ આલું વડનગરથી. અમારે તો બધા આમ મુસાળા છે, તને ના ખબર પડે.
હા મેં મૂછો છે નહીં
આ કાઢી નાખ, શોભતી નહીં તને.
ચોપતી નહીં.
કોમ ખરાબ કરે છે બૈરોનો ને મૂછો રાખી છે.
તમે જોવા મગજ મારી કર્યા કર ને ઘેરા સાથે ઉંમરમાં પછી બોલવું પડશે મારે.
તો હારા સોનો મોનો જઈને વાજ. એટલે આ મારો છોકરો ભાડે તો તને જોઈને શીખશી પાછો.
અમારે ઘેર તો ગમે તે કામ કરે, તમારે કોઈ જોવાનું ખરું?
શાળા બદલી નહીં હેડવાના ના હોય તો.
અમારે બધું કરવું છે.
હા રંગલા, આબરૂ કાઢી આબરૂ, આ મારી ગોમની આબરૂ કાઢી.
તમારે હની આબરૂ જાય છે મો.
તું હાડી પહેર દે કાલે બંગડીઓ ને બધું શણગાર સજી લે, હોળે શણગાર.
મારા બાપાને ચિંતા નહીં, તમે ચિંતા છે.
બલજી આવ, એ બલજી,
કોણ છે ભાઈ?
હું શું મેઠાબા?
અરે આવો ભાઈ શંકર, આવો.
ઓવા હા, કીધું છે બલજી
હા હા, એ સાર વાટવા જઈશ ભાઈ.
સારા વાળા છે.
ઓ આ હું વળી રોટલી બનાવતો તો શું કરે તાણે હમણાં એના ઘેરથી વરત નહીં, તમારે તો હાળી તો કે હા ભાઈ, ઘરનું કામ કરવું પડે કે
બરોબર. ઓહો હા, હારી છે, વાત સાચી છે. મારા ઘેરથી કહેતી હતી પણ હું ના લીધું.
એવું છે.
ઓહો
અમારે એના ત્રીજું ચોથું છે તે મૂકું જા દા દાડા તાણા અમે કરશું બે જણા કોમ, ઘરનું ને હેતરનું બધું કરે જ તાણ શું કરે ભાઈ, માતાજીના કોમમાં ના તો ના પડાય કે.
ના ના, વાત સાચી. કીધું બલજીને કીધું આબુ હોય તો હેડો, હું જઉં હારીમાં.
પણ હમણાં યાર અમારા પાસે કોમ ના તાકળ એ તો જાગરણના દાડા આવશે.
એવું છે? હા હેડો. હા હા.
હા શું કીધું? હાર હો ભાઈ.
આ એમને કોમ નહીં કરતા હોય પાછા. આ ભેંસોનું બેસોનું કોમ તો કરવું જ પડે કે ત્યાં બીજું કોણ? ટીનાભાઈ,
ધો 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 ધો.
હા તો પડે છે.
બે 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 બે.
હા
તાર મારા માટે ટાઈમ બગાડો?
હા
ધો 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 ધો. શાનું ચાલુ કર્યું યાર એ આ બધું?
હું કેમ કોમ તો કરવું જ પડે તાર. કોમ ના કરો તો કોણ કરો?
એટલે તારા ગામમાં બીજોને બગાડશો? આ તમે આવો ઘરનો કોમ કરી કઈ બૈરોનો?
તમે બીજો કે કહેવાય જઈએ છીએ કે કોમ કરો?
હા, જમોનો બદલાણો.
શેમ
હા, કળિયુગ 100% તમારા ઘેર કળિયુગ દેખાય છે હવે. શરમ આપી જુઓ ભલામાં. ઊભો થા, ઉઠ ઉઠ.
એમાં ની શરમ? કોમ કરો એમાં શરમ રખાય?
આ રોડ છે ઓથીન પબ્લિક છે ને નીકળે.
તે વખરી આ કરતી હતી
પણ આ તારા બૈરોનો કામ કરવાનો તારા
તા કોણ કરે?
આદમીનું કામ નહીં આવડતું?
બધું આવડે છે. મારા બાપુ હજી રોટલી કરે છે.
બંગોળી પહેરી દે ના હોય તો. અને પછી પેલે કાચની બંગોળી એ પેલે ખળંગ ખળંગ ખખડી આમ ગહન એટલે
મારા બાપુ મારા ઓલે રોટલી કરે છે હજી.
તાર બાપો બદલાઈ ગયા.
શેમ?
ઓહો,
જો ટીનાભાઈ, મારા બાપા વિશે કોઈ બોલે ને તો મજા નહીં આવે પાછી.
પણ બે બે બદલાઈ ગયા.
હું બદલો ના
આ ઘરનો કોમ બૈરોનો કોમ કરો છો એમ કેવું છે?
થોડા મર્યાદામાં રહો પાછા.
અને આ પણ આદમીનો કેટલો કોમ છે એમ કેવું? તો આ બૈરોનો તમે કોમ કરો છો, તમે શરમ આપી જોવા અને બીજા ગોમમાં તમે બીજો નહીં ખવાડશો.
એ મોહની શરમ?
તાણ
મારા બાપાને કહી દેજો, વધારે બોલશો ને તો બૈરોનો કોમ કે તો પાછા.
તારા તું તો હાલ તો કીધું કે મારા બાપોએ બધું કર્યું છે, તો તારા બાપોએ બદલાઈ, તું એ બદલાઈ ગયો.
મારા બાપાને હાલત જઈને કહી દઉં, હોય વાહન પડી મેલી પિયોર છે.
બૈરું જોયું તારું 100% નાહી જઈ લાગે છે. આ કોમ ચાલુ કરે ને બૈરોને રિહાઈ નાહી જઈ લાગે છે 100%. તમારો ઢાળો જોઈને નાહી જઈ લાગે છે.
મજા નહીં આવે સોખી વાત ના ઢાળો એમાં.
પેલા તમે સુધરો ને આ બધો કોમ બંધ કરો.
અમે તો સુધરેલા જ છીએ.
અને ના હોય તો આ બધું આ કઢાઈ નાખો અને હાડી પહેરીને કોમ કરવા નાખો અને લાલી બાલી કરીને બધું.
મારા બાપા હાલત કહી દઉં ઉપાડો તા.
બીજો નહીં કોણ છો.
વરસાદ આવશે તો હમણાં પલળી જશે પાછો. પલળે તો શું અમે એવું જેવ ખોસ મારા બેટા છોકરા હા મુર્દા હરખો કરતા નહીં, ખબર જ પડતી નહીં.
પેલી વઘારી વાપી છે ને, હવાર હવારમાં છોકરાને નિહાળ મૂકવા જવાનું.
ક્યાં કરવા ભાઈ તો જ્યાં આ લાકડો થોડો હરખો કરું.
એટલે હા, કેવું ભાઈ, હા ભાઈ, શું કરો છો? આ મુયા મારા પેલા છોકરાનો છોકરો નહીં, રોજ મારા નિહાળમાં મૂકવા જવું પડે છે. બોલો, રોજ નિહાળમાં મૂકવા જવાનું.
છોકરા છોકરાને નિહાળમાં કમ્પ્લેટ મૂકી આવજો ને, કા ગોમના છોકરોના વાદે સડશે તો અવળી લતે લાગશે. ગોમમાં છોકરા બગડ્યા છે.
છોકરા શોથી બગડતા હોય? આપણા ગામમાં નિહાળ સેવી મોટી છે, છોકરો બગડતો હોય યાર. આપણા ગામમાં નિહાળ સેવી છે મસ્ત ફર્સ્ટ ક્લાસ.
એટલે પેલા આપણા મેઠોભાઈ નહીં, એ મેઠાભાઈ ના બલ્યો બૈરો નો કોમ કરે છે.
હા
આદમી નો તો બરોબર છે પણ બૈરો નો
હા, મારી માની છોકન. હા, શું કહું, સવારે આ છોકરાને નિહાળ મૂકવા જતો હતો ને, તે માથા તગારું કરીને ઓમ ઓમ કરીને મને કે Kadavabha શું ડેસો તગારું માથા કરેલું, સોણનું વાયદું ભરેલું અને આમ નાખવા જાય ઉકેળ. આ બહેરોનો કામ કરે ને કાલ ઉઠીને આ તો છોકરોને શીખવાડ શું લેવાનું?
હું હમણાં થઈ નીકળ્યો છે, સાર વાટતો હતો, સાર વાટતો તો કીધું લે આ બધા નાટક તને નહીં શોભતો, એના કરતી તું બંગડીઓ પહેરી લે.
હા, મેં કીધું નથણી બથણી હોય તો પહેરીને આમ હાલ્લો બાલ્લો રાખ.
તાણ અને હા તો આપણા છોકરો શીખવાડ.
પણ આ મેઠિયો ગોડો છે, મેઠિયો ગોડો છે, તે આ છોકરાનો આ રીતે આ બહેરોનો કામ કરાવે છે.
હા હા એમ કેવું છે તાણ.
અલે આદમીઓનો કામ કરીએ, કોમ નહીં ગણો.
આ બે બે પાઘડીઓ શું વાતો કરો છો?
અરે હા બેટા, હા,
હા બેટા
મજા
અમે બે ભાઈ ભેગા થયા હતા, તે અમે બે ત્રણ અમારા છોકરી છોકરી થોડી આગી પાછી વાતો કરતા હતા.
ખરેખર આખા ગામમાં જો ને તો ઓછામાં ઓછી 3-4 પાઘડીઓ છે આપણે વધી છે.
અમે ત્રણ ચાર ડોહા વધ્યા છીએ,
ગયડા હતા બધા આમ જમ જમ ઉંમર થઈ એમ
ગયડા હતા બધા જતા રહ્યા. પણ અમે વળી સોખાજીનો ખાધો તો બધોય હતો, પણ અત્યારે રોગચાળા ના ટેકણું પૂંછડું તે બધા જતા રહ્યા. અમે ચાર ડોહા વધ્યા છીએ અમે ગામમાં.
ઉંમર થાય એટલે.
પણ વધ્યા છો તમે, વધ્યા તો છો, પણ કોક ગોમનું કોક વિચારો. પાઘડીઓ જો, પાઘડીઓનું મન કેટલું હોય, બુદ્ધિ કેટલી હોય, અનુભવ કેટલો હોય.
આજ સુધી આ ત્રણ મહેલોમાં અમે જ કરીએ છીએ, તને બીજું કોણ કરે છે? કયો
હા, તો હું તમને એ જ કહેવા માંગુ છું કે આ ગોમમાં બધો નવો નવો નાટક આવે છે, આ ગોમ બગડશે.
હું નાટક આવ્યું પાછું વળી?
તો નાટક આવ્યો આપણા ગામમાં?
નાટક આવ્યું એટલે કેવું નાટક, કોઈ ગોમમાં નાટક ના હોય એવું નાટક આવ્યું છે. આ પેલો મેઠાબાનો છોકરો બલ્યો બૈરોનો કામ કરે છે, વાહન ઘસતો તો આમ તો એ જોતો કે તો હું મારા બાપાને આમ કહું કે યાવ, મેં બે શબ્દો કીધા ને
હા,
જો
બધા બધાને ખબર પડી ગઈ.
વાયરલ થયું, આ વાયરલ ફૂંકાય ને વાયરલ થયું.
આ બલ્યો વાયરલ થઈને વાયરલ ફૂંકોણો છે.
હા
આ મેઠિયાનું ઘર શેમ આમ કરે છે લ્યારો?
અને હોભળો બીજું, એ તો એમ કહેતો તો હું તો આ કરું છું કરું, મારા બાપો કે એવું કરું છું કોમ કે ઘરમાં રોટલા કરે છે.
હાય હાય,
હું તાઈ બે બે આવું આવું કરો છો કેવું? બાપ ને બેટો બે.
આ મેલ્લામ
જે હા, મારી વાત હોભળી, આપણા જરૂરી છે કેવું
કેવું તો પડે જ કે આ તો મેલ્લો બગાડ આખો.
તમારા જે વડીલ કે તો કોઈ મોન.
કોમ કરવાની શું ના છે, પણ આદમીઓનો કોમ કરો કે બહેરાનો કોમ શું કરવાના આવે તમારે?
હા એ તો પછી
ખેતરમાં જઈ સાર પાડીઓ નાખો, કોક ખેતીનું કોક કરો, ના હોય તો કોક બીજું કોક ધંધો કરો.
બેટા હા શું કહીએ તો અમે એ જ વાત કરતા હતા બે જણા.
હા,
એ હા હમણાં હું નીકળ્યો છે સાર વાટતો હતો.
હું સવારે આ મારા છોકરાને નિહાળ મૂકવા જતો હતો, તે સોણ ભરતો હતો.
કોમ બગડશે એટલે હું તમને કહું છું, નકર હું તો તમને કહું એ નાખ્યો.
એક કોમ કરો, તમે હેડજો, હું આપણે હેડજો તેની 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 ઠપકો આલી થોડું કે ભાઈ
હા,
એ
આ બધું નાટક તારું બંધ કરી નાખ.
એ બાપુ સમજ છે,
સમજાવશું છે ના સમજ
મેઠાને કીએ
પણ એ તો એવું કામ કરે છે ને.
એ એને કેવું છે, એને કેવું.
સોરી, એ રાજ એવું કામ કરે છે.
હેડજો, હેડો તમે હેડો.
ખાટાભાઈ
અલ્યા મેઠાભાઈ, હવે તમે શા પીવા આયા?
શા પીવા આવ્યો નહીં હું યાર. લે હળો મારા ઘેર હેડજો તમે.
એટલે તમારા ઘેર બોલાવા અમને શા પીવા બોલાવા આવવાનું અને અમે બોલાવીએ એટલે ના આવવાનું નહીં?
અલે એવું ભાઈ નહીં, હું તમને શાયા પૈ હળો મારા ઘેર. પણ યાર જો ખોટી ખોટી કોમમાં અમારી વાતો તો ને નહીં ચલાવી અમે તો, જો નકર પછી તમારી શરમ નહીં રાખીએ અમે તો ભમાવશું યાર યોન પેલોન બધાને.
એટલે ખોટી ખોટી શરમ. એટલે
તાણ યાર ખોટી ખોટી અમારી વાતો કરીશ મારા બાપ બેટાની યાર.
બાપ બેટાની યાર કોક કર્યું હોય તો વાતો કરી યાર.
અલ્યા કોઈ ખોટું નહીં કર્યું અમે યાર. અમારા બલ્યાને બાયડી તો કણ વરત લીધું દશામાનું, તે હવે દશામાનું વરત એટલે 10 દાડા તો થોય કે.
થોય થોય.
હા તેરી બાપડી ઈકણ છે તે અમે ઘરનું આ બલ્યો સાર વાટે, હું બે ઘરનું કરું, એ રહ્યો પાછું બેહોનું કરે. એટલે પેલા કીધે આવો શું કામ કરો છો, કીધે બે જણા કી બાપ બેટો બંગડીઓ પહેરી દો. એટલે યાર આવું હોય યાર, દશામાનો વર્ત હોય મોકલી, અમે કોઈ ગુનો કર્યો છે બાયડીની યાર?
અરે આવું ના હોય કે અને કે તમે ઘેર નહીં કરતા કે કોમ?
અલે યાર મેણો મારે છે મોન કે ગોમન નીકળી જાવ નકર મજા નહીં આવે કીધી.
તો મેઠાભાઈ એ હો મેણો મારતા બધી વાતે તો એવાને આપણે ઠપકો આલીએ છીએ. ઘરનો કામ બધોય કરવો પડે. તો આપણે એવું હોય તો આપણી ડોશી બીમાર પડી હોય તો હું ભેહો હાથો જવા દેવાની, દોઈ કાઢવી પડી ભેહો.
તો પછી યાર કોકને સમજવું પડે, આ માતાજીના કોમમાં ના સમજવું પડે અમારે યાર.
હા મધુ વળે પોયલો પાડ્યો તો આગોય કરવો પડે.
તો પછી યાર આ તો કીધું કશું કરવાનું નહીં કીધું તમારે. અલે મારા ઘેરે હું કોમ ના કરીએ કોઈ યાર.
એ ઘરનું કામ બધું કરાય. થાળો હું કહું છું અને ઠપકો આલું છું.
ના નહીં યાર, અમે વરટ લે ના મોકલે તો યાર અમારે તો બધા લોકો વાતો કરે, ઈયોન પિયરીઓને વાતો કરે કે કોમન કોમમાં કે અમારી સોળી મોકલતા નહીં.
અરે આ બધું કામ કરવું પડે યાર, ઘરનું એવું ના હોય કે ના કરાય.
જો ભાઈ દેવના કોમમાં હું તો એવું કોઈ રાખતો નહીં યાર.
લ્યો.
તાણ યાર.
જો હોય તો સારું જ છે.
કોમ કરું.
શું જો છો?
આમ આમ ઓઠાથી આમ લોબા હાથ વાળો,
હવે નેસા ના આમ નેસા
આવો Kadavabha,
આમ બહેરાન ગુરુ આમ નેસા નમીન વાળો
શ્યામ વાળવું તો પડે જ કરતા.
ગૂગળ મન્યારા. હમણાં એક દોલ તારો બાપો હો મોટી તોપ છે, કમળા ફોડી નાખ્યો હમણાં તનીએ.
મારા બાપાને આપવા દો, હાલત તમને ખબર પડે.
ગોગર મજાડો, ગોગર મજાડી કયો
મન્યાળી છે આ તો.
મારા બાપો જ્યાં સમય આવે એટલે તમને ખબર પાડે છે.
તારો બાપો તારા બાપાના થાળા એવા છે લ્યા.
ખબર પાડે હું કંકોડો ખબર પાડે
મારા બાપા નામ નહીં લ્યો, એક વાગે કીધું ને
તાને હું
એવાના સાડા તારા જેવા જ છે કે તાણ શું છે?
આખો ગોમ બગાડવા બેઠા છે બાપ બેટો.
એમાંનું ગામ બગડ્યું.
તાણા બહેરાણ કોમ કરવા બેઠા છે.
એ Kadavabha બોલવાની મર્યાદા રાખો. હવે જો ને હું છેલ્લા એન્ડી છું અને કહી દો પછી જો વધારાનું એવું ના બોલજો.
તે એન્ડો તો ફાટી પડે લાકડોમાં મેં કૂટી બાળ્યું.
જો 7 મહિનો ચાલે છે,
તાણે હું આ બાપ બેટો બે જણા ભેગા થઈ અને આ ગોમ બગાડવા બેઠા છે બહેરાનો કોમ કરી કરી.
મોઢામાં માન એટલું બોલો.
હું મોઢામાં એટલું બોલે?
હા, તે જે મોઢા આવે ના કાઢી નાખો તે વગર વિચારે યાર.
તમે તો કાલ ઉઠીને હમણાં નવો નાટક કરો, કાલ આવો અને પહેણાવશો હાલો પહેરીને.
જોન બોલાવશો એની
Kadavabha આવું કે હો નહીં
જુઓ છોકરા નેના મોઢા બોલે ને છે, આ તું જેમ તેમ બોલે છે, મારા છોકરા મજા નહીં આવે.
તો બીજો વાળો જો,
જો ભાઈ અમે કોઈ એમને એમ નહીં આયા, એમને એમ કોઈ આયા છે અમે તને કહેવા?
બીજા વાળા ગયો કહી દો.
સવારમાં આમો પેલા મારા છોકરાને નિહાળમાં મૂકવા જતો હતો ત્યારે માથા તગારું કઈ સોણ ભરતો હતો ભેંસો આગળ.
કે સોન તો ભરવું જ પડે કે તાન
અલ્યા સોણ તો સોણ પણ એ સારે વાઢે થાતો.
જો આજે તો ક્યાં ભરો,
શિવબા બધું કરવું પડે, તમારું જોવાનું, અમારા ઘરનું
બંધા બેટા, બંધા તું.
અને હું નીકળ્યો એટલે તો પેલો વહાણ હતો તો
આજે કે તમારું શું જોવાનું?
ભાઈ રોન પઠા મમ મમ મમ
આ પોહાય છે
બીજું કોમ નહીં લે? હે બીજું કોમ નહીં?
આદમીઓનું કામ કરો કે
આ છોકરાને શીખવાડે એવું બીજું કોમ નહીં?
જો ખટાભાઈ કહી દો હો, હદ બાર થઈ છે વાત હો.
બાપા.
શેઠ માથા પર પોણી આવી ગયું છે પછી કહેતા ના.
એ તો એ પણ તમે એવા છો રોટલા નતા કરતા
હા છીએ, કોઈ કેવું છે? કરીએ છીએ, શેમ કરીએ છીએ ખબર તમને?
હા
મેઠિયા સાળા બધા છે લ્યા બાપ દીકરા એ
સમય તારા છોકરાને નહીં પરણાયો?
હોભળો મારી વાત હોભળો. આ છોકરાની બાયડી મારા છે ને,
હોભળો, હું કહું છું અને શીખાલું છું, એ ઘરમાં કામ નહીં કરતા હોય.
એવા નહીં.
હો જોડે રસ હતી.
એ
હોભળો છે આ ભાઈ, હોભળો Kadavabha, હોભળ બેટા, હજી તારી ઉંમર નેની છે, સબ સબ બોલું છે ને ના ચાલે.
કોઈ આલ્યું જ નહીં લે મેઠિયા કોઈ.
એ છોકરાનો બાપ ચોહનો નેનો.
તાને પછી એરા ઘરમાં છે કામ કરે છે. આ બલિયાની બૈરીને પિયરમાં વરત લીધું છે એટલે 10 દાડા હાર્યા ઘરમાં કામ કર્યું છે. એમાં હું થઈ ગયું? એમાં હું પહાડી ખાઈ ગયું?
કોને વરત લીધું?
મારા છોકરાની બાયડી ને ચોકણીના પિયર છે, એટલે અમારે તાણ કોનું બોલાવે, કોનું મજૂર કરીને કહું કયો?
પછી મને વરત છે.
એટલા અમે મજૂરી કરીએ છીએ. દશામાનો વરટ લીધો છે ચોકણ.
હા હું તો આપણને ખબર જ નહીં.
મેં તો આપણને શું ખબર છે,
શું સુપટ કરી છે ભાઈ?
એ હોય શું કીધું કે મારા છોકરાને બહાર વરત છે.
Kadavabha, તમારી બેબલી તમારા ઘેર આવશે પિયરમાં અને વરત લે તો એ સમય કોમ નહીં કરતા હોય ઘરમાં? અલ્યા સોને ભરવું પડે, ભેહો દોતા આવડે ભેહો દોઈ કાઢી પડે, સારે વાટી પડે, મોહની મેની કોમ નહીં યાર.
આપણ આ તો અધળા બેરું કુટુંબ અમને ખબર નથી એટલે.
પણ એને કહેવું તો પડે કે અમારે આવું છે, મને શું ખબર? આ તો આવું કરવા માંડે એટલે મને
તારા બનેવી જેટલું કોમ કરી મને નહીં ખબર? હા હા, તારા બનેવી તો કોમ કરી મને નહીં ખબર?
શાન કર્યું
મને બધી ખબર છે કે હું કોમ કર્યું છે.
આ તો
ભલા આદમી હું વાતો ખોટી ખોટી કરો છો યાર.
કરે
અમારે તો એને ટોકન દશામાનું વટ લીધું છે એટલે કોમ કરીએ છીએ, નકર અમારે બાજુએ કોમ ના કદી.
અને હોભળો, ભરત આપણે ના લીધું હોય ને તો આપણા ડોશી બીમાર પડે તો ઘરમાં કોમ કોણ કરે? આપણે કરવું જ પડે કે.
એ બરોબર છે ખાટા, પણ સોખવટ તો કરવી પડે કે હો ને.
પણ એને ના કેવું પડે કે
એટલે હું ચોખવટ કરવાની હોય મો તમારે કહેતા શરમ આપી જો યાર. ભલા આદમી,
અમારા ઘરની આબરૂ કાઢવી પડશે.
તારા ના કેવું પડે કે મારા આવું છે
એટલે અમે તો દોડ્યું એટલું દૂધ પાડ્યું એટલે પછી કહી દીધું તાણી મોં.
હા હેડો.
ભલા આદમી ખોટી ખોટી વાતો કરશો ને,
તાણે વાતો ના કરવા આવી કોઈ નહીં, કોઈના ઘરની
હા, ભૂલ થઈ ગઈ
અરે તો અમે આ તો અમને આ તો ખબર નથી ને, અમે બોલતા બોલાઈ ગયું ને.
યાર.
અમારા તો અમને ખબર નથી કે આ છોકરાના તો શીખવાડે એવું થાય એટલે આ મને ખબર કે એ છોકરાને બાયડીએ તો કણ પિયરમાં વરત લીધું છે, મને શું ખબર હતી?
તાણા એટલે
આમ ફરક તમે છે.
માફ કરજો, ભૂલ થઈ.
હા હેડો હેડો, એ તો ભૂલ
હવે
સાબા પીને
થઈ ગઈ.
વાતો ના
જળો મેં
ના
કરતા ને. અમારા કોઈ અમારા 10 દાડા જ કોમ કરવાનું, પછી તે કોની બાયડી આવશે ને બધું કોમ કરશે
હા હા,
ના ના બરોબર બરોબર,
તાણ.
વાંધો નહીં, વાંધો નહીં.
ના ના હા.
હા,
હા, ભૂલ થઈ જાય, બસ
ના ના, ઘરમાં તો ટેકો કરાવવો પડે યાર, એવું થોડું હોય.
ભૂલ થઈ જાય મારે.
હા તો અમે શું હા તો.
હા હા.
ખોટે ખોટી વાતો કરો છો. જો આ ના કીધું તો આજે અમારે તો છોકરાની મારી આબરૂ કાઢો કે
ફરી ફરી વાતો કરો તારે લોકો.
ઘણા દાળ સલન
તો પછી. તો
તાણે
જવાય.
જોયું મિત્રો, હાલ દશામાનો વ્રત ચાલે છે, શ્રાવણ મહિનો ચાલે છે, ઉપવાસ હોય બધાને ઘરમાં, તો થોડું આપણે શાંતિ રાખવાની, પ્લસ કે ટેકો પણ કરવાનો. હા, ખેતરનો બેહોનો બધું કોમકાજ હોય કરવાનું, ઘરનું એ કરવાનું.
હા
અને અમારો વિડીયો ગમે એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂર કરજો. હા
હા, તો મિત્રો એવી કોમેન્ટ કરો, જબ્બર કોમેન્ટો કરો.
જરૂર નહીં, જબ્બર નહીં, દબ્બઈન કરો, હજી
હા,
હા હા,
ઓછી આવે છે.
ઓકે, જય માતાજી.
જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.